તમે જે Mahindra ટ્રેકટર જોઈ રહ્યા છો વેચવાનું છે. ટ્રેક્ટરની ટોટલ માહિતી વિડીયોની અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Mahindra ટ્રેકટર વેચવાનું છે. Mahindra 295 સરપંચ આ ટ્રેકટર વેચવાનું છે. ટર્બો MKM total જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, 2009-10ના મોડલનું ટ્રેક્ટર છે. Engine, gear, hydraulic, company fitting, powerful કન્ડિશનમાં જોવા મળશે. બાકી આખું જનરલ બનાવેલું છે. ઓરિજિનલ કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આખું જનરલ કલર કામ કરવામાં આવ્યું છે. Engine, gear, hydraulic company fitting છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અત્યારે કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. Engine powerful, gear, hydraulic complete. આ ટ્રેક્ટરની તમે રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. તેમની ટ્રેક્ટરનું કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની આગળ હું બધી માહિતી તમને આપી જ દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. બેટરી નવી છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર નવા જોવા મળશે, રિમોટ કરેલા નવા ટાયર, 100% કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે. આખું જનરલ બનાવેલું છે, કલર કામ કરેલો છે. Engine, gear, hydraulic company fitting છે. બાકી બધું બનાવેલું છે. અને કિંમતની વાત કરું, 1,90,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળશે. 92271વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.